HarshBhai, ક્યાંક એવું લાગે છે કે તમારી અને આપણા Gujaratની પોલીસને ક્યાંક ખાલી ખોટી વાહવાહી લૂંટવામાં જ રસ છે અને કા પછી પ્રમોશન મેળવવામાં જ રસ છે. આ વાત એટલા માટે કરવી પડે છે કારણ કે અઢી વર્ષ પહેલા Gujaratના Morbiની અંદર એક કિસ્સો સામે આવ્યો હતો. પોલીસે જુગાર ધામની અંદર રેડ પાડી, ખાલી ખોટી આ રેડ પાડવામાં આવી હતી, એ લગભગ બધા જ જાણતા હતા, તેમ છતાં કોઈ જ કાર્યવાહી નથી થઈ. આ તમામ અરજદારો છે તે ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે. તમારી પાસે આવ્યા, મુખ્યમંત્રી પાસે ગયા, હાઈકોર્ટ પાસે ગયા, તેમ છતાં કોઈ જ એમને ન્યાય નથી મળ્યો. અને આજે જ્યારે Morbiની અંદર આ તમામ અરજદારોને સાંભળવાની વાત હતી ત્યારે kanti amrutiya પણ ત્યાં આવ્યા હતા. કહેવામાં આવ્યું કે કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ અઢી વર્ષ વીતી ગયા તેમ છતાં હજુ સુધી કોઈ જ કાર્યવાહી નથી થઈ, તો સવાલ તો અહીંયા થવાના છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વાત છે Morbiની. 24/7/2022ની અંદર એક ઘટના બની. પીઆઈ મયંક પંડ્યા છે, Morbi એ ડિવિઝનના જે પીઆઈ, એ સમયે તેઓ પીઆઈ તરીકે ફરજ બજાવતા હતા. તેમણે પોતાના પોલીસ સ્ટાફ સાથે જઈ એક રેડ પાડી. જુગારધામ એટલે કે જુગાર રમતા હતા લોકો, તેમને પકડી પાડ્યા. પરંતુ વાત અહીંયા એમ હતી કે આ બધા જ લોકોને પીઆઈ પંડ્યા છે તેમના દ્વારા જે જુગાર રમવાની વાત કરવામાં આવી હતી, એક કારખાનામાં બધાને ભેગા કરવામાં આવ્યા હતા અને બધા જ્યારે જુગાર રમતા હતા ત્યારે તેમના વિડીયોઝ બનાવવામાં આવ્યા, તેમના ફોટોઝ પાડવામાં આવ્યા અને પછી અચાનક તેમના ઉપર રેડ પાડવામાં આવી. અને રેડ કોણે પાડી હતી? જે લોકોએ જુગાર રમવા માટે ભેગા કર્યા હતા તે જ પીઆઈ પંડ્યા દ્વારા રેડ કરવામાં આવી. રેડ પાડી એટલે તમામ લોકોને ઝડપી લઈ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. એટલે વાહ વાહ લૂંટવાનું તેમણે કામ કરી લીધું. પરંતુ તેમ છતાંય 6 અરજદારોએ એમની પાસે પુરાવા છે એવું કહી રહ્યા છે કે અમને પીઆઈ પંડ્યા દ્વારા જ જુગાર રમવાની વાત કરવામાં આવી હતી. અઢી વર્ષથી ધક્કા ખાઈ રહ્યા છે, હાઈકોર્ટ પાસે જાય છે, ક્યાંક મુખ્યમંત્રી પાસે જાય છે, ગૃહ રાજ્યમંત્રી HarshBhai તમારી પાસે આવે છે, તેમ છતાં એમને ન્યાય નથી મળ્યો. અને આજે જ્યારે કાર્યવાહીની વાત હતી, અરજદારોને તમામને બોલાવવામાં આવ્યા હતા કે જેમની સાથે ખોટું થયું હોય, કોઈએ જમીન પચાવી પાડી હોય, તમારા જે પ્રશ્ન હોય એ બધા જ સાંભળવાની વાત હતી. અને kanti amrutiya પણ આમાં હાજર હતા. ક્યાંક એ પણ કહી રહ્યા હતા કે જેમનો પણ વાંક હશે એમને છોડવામાં નહીં આવે, એમની સામે કાર્યવાહી થશે. તો અઢી વર્ષથી આ જે કામ Morbiની અંદર બન્યું હતું અઢી વર્ષ પહેલા, તો ક્યાં ગયા હતા આ તમામ લોકો? કારણ કે હાઈકોર્ટ પાસે જાય છે તો કહેવામાં આવે છે કે તમે એસપી પાસે જાવ, એ તમારું સાંભળશે. અરજદારો જાય તો જાય ક્યાં? હવે એવી વાત તો છે ને કે તમને રજૂઆત નથી કરી. અને KantiBhai કહી રહ્યા છે કે આવું બની રહ્યું છે. લગભગ એવું લાગે છે કે KantiBhai આ બધી વસ્તુથી અજાણ છે. આવું અનેક વખત Morbiમાં બન્યું છે. ગમે ત્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે KantiBhai દ્વારા ક્યાંક ઉડતો જવાબ આપી દેવામાં આવે છે. પરંતુ સવાલ અહીંયા એ થઈ રહ્યા હતા કે પોલીસને એવી શી જરૂર પડી કે તેમને ખોટી રેડ પાડવી પડી?
લોકોને જુગાર રમવા માટે બોલાવવામાં આવ્યા. અહીંયા સવાલ પોલીસની આખી ટીમ ઉપર થઈ રહ્યા છે, કારણ કે એ સમયે એમણે આ કાર્યવાહી કરી હતી. નવાઈની વાત તો એ છે કે જો ગૃહ રાજ્યમંત્રીને આમની ખબર ના હોય તો અચાનક તેમને ક્યાંક પ્રમોશન આપી દેવામાં આવ્યું. અત્યારે તેઓ એલસીબીના પીઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા છે. હવે આ વ્યક્તિ કહી રહ્યા છે તેમને કોઈ સાંભળી નથી રહ્યું, તો હવે આ વ્યક્તિ હવે કોને રજૂઆત કરવા જાય તે પણ એ લોકોને સમજાતું નથી. અને આ મુદ્દો એટલા માટે ઉઠ્યો છે કારણ કે જે વ્યક્તિ છે નિલેશ સંઘાણી કરીને, તેમણે આખી રજૂઆત કરી છે, આખી વાત સંભળાવી છે કે કઈ રીતે અમારી સાથે અન્યાય થયો છે. એટલે સૌથી પહેલા તો આપણે નિલેશ સંઘાણીને સાંભળી લઈએ કે તેમણે આંખો દેખી આ ઘટના 2.5 વર્ષ પહેલા જોઈ હતી, હજુ સુધી તેઓ સંઘર્ષ કરી રહ્યા છે ન્યાય માટે, તેમ છતાં ન્યાય નથી મળ્યો.
અમે આજે પોલીસ વિરુદ્ધમાં રજૂઆત કરવા આવ્યા હતા. આજથી અઢી વર્ષ પહેલાં 24/7/2022ના રોજ Morbi A division, city A division PI Pandya સાહેબે જુગારની ખોટી રેડ પાડેલી. એક એક લોકોને ઘરે ઘરેથી ભેગા કરી અને બધાને ગાડીમાં બેસાડી Morbi એ ડિવિઝને બધાને ભેગા કર્યા. છ વ્યક્તિને, છ વ્યક્તિને પાછા મારા મિત્રના કારખાને લઈ ગયા, અહીંયા જુગાર રમાડ્યા, આવા એને શૂટિંગ કર્યા પોલીસવાળાએ અને ખોટી જુગારની રેડ દાખલ કરી. તો અમારી પાસે જેને ઘરે ઘરેથી ઉપાડ્યા હતા એ બધાના અમારી પાસે સીસીટીવી ફૂટેજ છે. પોલીસ ઘરે ઘરેથી ઉપાડે છે એવા પણ અમારી પાસે શૂટિંગ છે. અને પોલીસ સ્ટેશને બધા ભેગા થાય અને પોલીસ સ્ટેશનેથી કારખાને પહોંચે એવા પણ અમારા પાસે શૂટિંગ રેકોર્ડિંગ છે સીસીટીવી ફૂટેજના, કે પોલીસવાળાની સાથે ઉતરે. આજ સુધીમાં તમે ક્યારે એવું જોયું છે કે પોલીસના ગાડીમાં ઉતરે અને જુગાર રમે અને એ જ પોલીસ પાછી એને રેડમાં બતાવે? આવો ક્યારે દાખલો બન્યો છે? તો આવી રીતે ખોટી જુગારની રેડ પાડી અને એની મોટી લીટી કરવા માટે એટલે ખોટી જુગારની રેડ પાડી. અમે છેલ્લા અઢી વર્ષથી સંઘર્ષ કરીએ છીએ. આઈજી સાહેબને અમે સંદીપ શર્મા ત્યારે હતા ત્યારે મળ્યા, ગૃહમંત્રી સાહેબને મળ્યા, સીએમ સાહેબને મળ્યા, પણ છતાંય આજ સુધી એનો નિકાલ નથી આવ્યો. અને અત્યાર સુધી જે અમે હાઈકોર્ટમાં પણ ગયા, હાઈકોર્ટમાં ગયા તો હાઈકોર્ટે એવું કીધું કે આપ એસપી સાહેબને મળો. એસપી સાહેબને તો અમે આજથી 2 વર્ષ પહેલાં જ્યારે શરૂઆતમાં રેડ પાડી ખોટી ત્યારે પણ મળ્યા હતા, ત્યારે એને કોઈ પણ પગલાં લીધા નથી. અને આજે આઈજી સાહેબને અમે રજૂઆત કરેલી 2 વર્ષ પહેલાં, એને પણ આજથી 2 વર્ષ પહેલાં પણ કોઈ પણ પગલાં લીધેલા નથી. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આમાં બધાની મિલીભગત હોય એવું લાગે છે અધિકારીને બચાવવા માટે. પીઆઈ પંડ્યા સાહેબ એલસીબી અત્યારે પીઆઈ તરીકે ફરજ બજાવે છે. જો એમને પગલાં લેવા હોય નકર તો આજ સુધી એને કેમ પગલાં લીધા નહીં? તો આજ સુધી કેમ એને સસ્પેન્ડ ન કર્યા? એમના સ્ટાફમાં બધા તમામ લોકો જે હતા જે ખોટા રેડમાં હતા એની સામે કેમ કોઈની સામે પગલાં ન લીધા? અમે અનેક આરટીઆઈ કરી રેન્જ આઈજી સાહેબમાં કે સાહેબ આનો શું નિકાલ છે, શું જવાબ છે? તો રેન્જ આઈજી સાહેબમાંથી આરટીઆઈનો જવાબ આપે કે એસપી સાહેબને અહીંયાથી તમને જવાબ મળશે. એસપી સાહેબ એમ કે તમને આ એ ડિવિઝનમાંથી જવાબ મળશે. એ ડિવિઝનમાંથી છેલ્લે એવો જવાબ મળે છે કે તમને અમારી પાસે આવી કોઈ માહિતી નથી. એટલે આ બધી ગોળ ગોળ વાતો કરી અને ગોળ ગોળ ફેરવી ફેરવી મૂળ અધિકારીઓને બચાવવાની વાતો છે. આજે પોલીસ જ ખુદ આવી દગંબાઈ કરતી હોય તો પબ્લિકને જાવું ક્યાં? આમ લોકોને ક્યાં જવું? આમ લોકોનો ભરોસો પોલીસ ઉપર હોય અને પોલીસ જ જ્યારે આવો ભ્રષ્ટાચાર કરે, પોલીસ જ આવું ખોટી રેડ કરે અને ગેરરીતિ અપનાવે, આજે કાયદાનો મદમસ્ત ખોટો ઉપયોગ કરી અને પબ્લિકને હેરાન કરો, એના વિરુદ્ધમાં ઘણા બધા એવા કેસ થયા છે. ઘણા બધા લોકોને કીધું છે કે patel લોકો તો પોલીસ સ્ટેશનમાં આવવું નહીં, 5 વીઘા જમીન વેચી નાખવી, આવા તો અસંખ્ય મોરબીમાં કેસ દાખલ થયેલા છે, છતાં પણ આજે કે આજ એલસીબી પીઆઈ તરીકે ફરજ બજાવે છે, તો આમાં કોણ એને બચાવે છે, કોણ એને આવરે છે? તો આમાં તો મને કાંઈ બીજું લાગતું નથી, પ્રશાસન સિવાય એને બચાવતું હોય એવું.
હવે નિલેશ સંઘાણી કહી રહ્યા છે કે પોલીસ જ ભ્રષ્ટાચાર કરી રહી છે અને તેઓ કહી રહ્યા છે કે જ્યારે પણ કંઈક મુદ્દો લઈને પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ તો પોલીસ એવું કહે છે કે પટેલ લોકોએ પોલીસ સ્ટેશનની અંદર આવવું નહીં, તમારી 5 વીઘા જમીન વેચી નાખવી તમારે જો કંઈ કામ કરાવવું હોય તો. સવાલ અહીંયા એ થાય છે કે થોડા દિવસ પહેલાં જે મોરબીના પાટીદારોએ હથિયારની માંગણી કરી હતી તે ક્યાંક વ્યાજબી છે? કારણ કે અત્યારે જો આ નિલેશ સંઘાણી એવું કહે છે કે પોલીસ દ્વારા આવું કહેવામાં આવે છે તો કદાચ ક્યાંક એમની પાસે પુરાવો પણ હશે કે એમને પોલીસ કહેતી પણ હશે કે પાટીદારોએ તો પોલીસ સ્ટેશન આવવાનું જ નથી. પરંતુ સવાલ અહીંયા નિલેશ સંઘાણીનો એકનો નથી, આવા હજુ એક અરજદાર છે કે જેમણે પોતાની જમીન છે તે મોરબી જિલ્લા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલાને વહેંચી હતી, પરંતુ હજુ સુધી પૈસા નથી આપવામાં આવ્યા. અને અહીંયા kanti amrutiya એવું કહી રહ્યા છે કે તમામને ન્યાય મળશે, પણ એ જોવાનું છે કે આ અરજદારને ક્યારે ન્યાય મળવાનો છે. હવે જે અરજદાર છે, જે રજૂઆત કરવા માટે આજે ગયા હતા, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
એ પેલી જમીનની અમારે જમીન વેચી હતી અને એમણે લીધી. બીજા 4-5 માણસો દ્વારા લખાણ કરાવી નાખ્યું. લખાણ કરાવ્યું એટલે કે બોલો કે આનો શું લખાણ, તો કે 85 લાખ, તો કે 20 લાખ આવેલા અને 65 બાકી, અમે 3 માસમાં હાલી દઈએ, 3 માસમાં હાલી દઈએ. તો અત્યારે 4 વર્ષ ઉપર થઈ ગયું છે, તો આપતા નહીં કે. અને બોલે જમીનમાં છાપરાના કબજા જમાઈને બેઠા છે, અહીં પગ ન માનતા. મેં કે અમે ટાંગા ભાગી નાખી. એ 7 બારનું પાનું તો અમારા નામે નીકળે છે, એ તો કોઈ વાંધો નહીં, પણ એ તો અંદર ઓનલાઈનમાં એ તો અરજી મેકી દે કે અહીંયા તમારું આવી જાજો, નહીં તો અમે એક તરફી કેસ ખેંચી લઈશું, તો થઈ જાય, કદાચ એની થઈ જાય. નરેન્દ્રસિંહ નાથુભા ઝાલા અને રાજેન્દ્રસિંહ જયરાજસિંહ ઝાલા એમણે માણસોને મોકલ્યા હતા અને સોદાગર કરાવ્યું હતું અને હવે કંઈ દાદ દેતા નહીં. ભાજપમાં તો ભાજપ મંત્રી જિલ્લા કલેક્ટર એ પેલી હતી 1 એકરને 2 ગુડા, કે અમે અમારા ભાગની 1 એકરને 2 ભાગની અમે આપવાની અમે નક્કી કર્યું છે. 26 ગુડા અમે આપવાનો નિર્ણય લીધો અમારા બે ભાગનો પર, અને ખાલી 80 ને 5 85 લાખ,
કેટલા રૂપિયામાં સોદો થયો હતો અને તમને કેટલા આપ્યા?
આ 20 લાખ આવ્યા.
એ કોઈ પણ માણસ હોય, ખોટું કામ કરતા હોય, એના વિરુદ્ધ તો માણસ રજૂઆત કરે, એમાં કોઈ પણ પક્ષ ના હોય. જે સાચી વાત હોય એ પ્રજાને રજૂઆત કરવાની છૂટ હોય. બીજું જે અત્યારે આવ્યું છે, અત્યારે મેં જોયું કે 40 જેટલી આયા ફરિયાદ આવી. 40માંથી લગભગ 30 જૂની ફરિયાદો, 30 કોઈ જમીનની હોય, કોઈ દબાણ કર્યું હોય, એ બધું. બીજું જે અત્યારે જે ફરિયાદ આવી જાણમાં આવ્યું કે એફઆર ફાઈટી હોય કોઈ અને કોઈએ ચેક નાખ્યા હોય તો એ પણ અત્યારે મને 2-4 વર્ષ પહેલાંનું ધ્યાનમાં આવ્યું 2-3, એટલે મેં અમારા ડીઆઈજી, આઈજી સાહેબ, ડીએસપીને સૂચના આપી કે આપણે એફઆર ફાડી હોય અને કોઈ પણ ચેક નાખતા હોય તો આપણે એને મદદરૂપ, કોર્ટમાં પણ આપણે એને મદદરૂપ થવું જોઈએ કે ભાઈ આ એફઆર નાખ્યા પછી એને ચેક નાખ્યા, એટલે એમાં પણ અમે હેલ્પ કરશી કોઈ પણ માણસને. અત્યારે આજે જે વ્યાજની વાત છે એ વ્યાજ ખોર દબાવવા માટેનું 2022માં હું ચૂંટાણો ત્યારથી આ ઝુંબેશ ઉપાડી અને અત્યારે લોક દરબાર જે રહી ગયો એમાં લગભગ 15 જણા જે આવ્યા, જે જૂના કેસ ને કોઈ નવા કેસ, એને અમે પૂરેપૂરી હેલ્પ કરશી.
કાંતિભાઈ, જે લાયસન્સ માટે તો હજારો લોકો લગભગ આવ્યા હતા, પણ અહીંયા એ પ્રમાણે કોઈ અરજદારો દેખાણા નથી.
જો બહુ અંગત 5 દીથી હું સોશિયલ મીડિયામાં દઉં છું. આજે ખાધા પીધા વહીના સવારનો 10 વાગ્યાનો આવી ગયો, ખાધા પીધા વિનાનો. જેને પણ જે કહેવું હોય કહે. હું અમારા સરકારના પ્રતિનિધિ તરીકે અમારા પોલીસને અમે દોડે જ છે. તમે આજ નજરે જોયું, ઉદ્યોગને બેસાડીને એના પર પ્રશ્ન આવ્યા, જે વાત હતી એ વાત પ્રમાણે અત્યારે અમારા પાસે 40 જણા આવ્યા છે. 40માંથી 20 જમીનવાળા જૂના કોર્ટમાં કેસ હાલતા હોય, કબજા કર્યો, એને પણ ન્યાય મળશે. જૂના છે એને ન્યાય મળશે. એટલે અત્યારે 35થી 40 રજૂઆત કરવા આવ્યા છે. અને મને તો એ જે રજૂઆત કરવા આવ્યા છે એ બચારા એવા માણસ હતા કે એને આપણે હેલ્પ કરવી પડે. અને એમાં મને કહેતા પણ આનંદ થાય કે અત્યારે નવો મુદ્દો આવ્યો, માનો ફરિયાદ કરી હોય અને ચેક નાખ્યો હોય તો એમાં પણ ડિપાર્ટમેન્ટ એને હેલ્પ કરશે.
KantiBhai, તમે ઉદ્યોગપતિઓને તો સાંભળો છો, પરંતુ આ નાના માણસોને પણ સાંભળી લેજો, કારણ કે અહીંયા તમારા ભાજપના જ નેતાઓનો હાથ છે અને એમની સાથે તમારી જ પોલીસનો હાથ છે. કહેવામાં આવે છે કે આ વ્યક્તિ દ્વારા ખોટું થયું છે તો કાર્યવાહી કેમ નથી થતી? કેમ તેમને અહીંયાથી અહીંયા ને અહીંયાથી અહીંયા મોકલવામાં આવે છે? ક્યાં સુધી એક સામાન્ય નાગરિકને આ રીતે તમામ લોકો હેરાન પરેશાન કરતા રહેશે? હવે જ્યારે આખી વાત અત્યારે ચગી છે આખા ગુજરાતમાં કે પોલીસ દ્વારા જ આ બધું કરવામાં આવ્યું છે, તો હવે એ જોવાનું છે કે kanti amrutiya આ બાબતે શું ખુલાસો કરે છે, કારણ કે વાત તો અહીંયા મોરબીની છે, તેઓ મોરબીના ધારાસભ્ય છે અને આખી બાબતે harsh sanghvi દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવે છે, કારણ કે નિલેશ સંઘાણીએ પણ કહ્યું છે કે તેમણે ગૃહ રાજ્યમંત્રીને પણ આખી વાત રજૂ કરી હતી, તેમ છતાં તેઓ કેમ કંઈ બોલ્યા નથી તે પણ અહીંયા સવાલ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.